નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચેઇન સ્નેચીંગના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી શ્રી તથા તેમના પત્ની નાઓ વાઘોડિયા રોડ ડીમાર્ટ ત્રણ રસ્તા પાસેથી પસાર થતા હતા. તે વખતે આરોપીઓ ભેગા મળીને મોટરસાયકલ ઉપર આવી ફરિયાદીની નજીક આવીને મોટરસાયકલનું ધીમું પાડીને સાહેદના ગળામાં હાથ નાખી સોનાની ચેન અને મંગળસૂત્ર કુલ કિંમત રૂપિયા બે લાખનું તોડી ચેઇન સ્નેચિંગ કરી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. બીજા બનાવમાં ફરિયાદી શ્રી નાઓ તેમની પુત્રવધુ સાથે પોતાની એક્ટિવા લઈ સોમા તળાવ ગુરુકુળ ચાર રસ્તા પાસેથી પસાર થતો તે સમય દરમિયાન આરોપીઓ મોટરસાયકલ ઉપર આવી ફરિયાદીની નજીક આવી મોટરસાયકલને ધીમું પાડી ફરિયાદીના ગળામાંથી નાસી હાથ નાખીને સોનાની માળા કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજારની તોડી ચેઇન સ્નેચિંગ કરી નાસી જઈ ગુનો કરેલ બાબત પાસા ધારા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ હસમુખ ઉર્ફે રાધે પ્રવીણભાઈ કહાર તથા સલીમ માસૂમ અલી અલીશાહ દિવાન.